Jay shree krishna, જય માતાજી.
મંદિરે જાઉં.
તો ટૂંકમાં પહોંચી આવ્યા. બીજું શું હે?
તીખા નથી છે.
કાઢી લો બધું.
જો એ
ઘણો
જોજો મહારાજ,
ભાઈ ઉપર બેસા હતા.
આપણે ધીણોધરથી આવ્યા એ પાછળના ડુંગરમાં જ. તો એની શું કે Jay shree krishna, જય માતાજી.
જાઉં.
તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને ઘરેથી તો કાંઈ પણ નક્કી નહોતું અને ઘણા કહેતા હશે કે કેમ નક્કી ના હોય તમારું, તો અમારું ખરેખર નક્કી નહોતું અને હવે નક્કી થઈ ગયું છે. હવે જાય છે dhinodhar અને થાન, એ બાજુ ફરવા જાય છે. અને આ બાજુ છે જોશી ફેમિલી.
કેમ છો? મજામાં? Jay shree krishna.
એનું નક્કી કરતા હતા. મેં કીધું કે આ કયા હનુમાન, કટારિયા હનુમાન. મેં કીધું ઉમાં જાઉં હે.
કટારિયા હનુમાન એ ક્યાં આવે?
અને પછી બીજી કઈ જગ્યાનું કહેતા હતા,
રોડ
આપણે રવે
ઓથલ, હા ઓથલમાન મંદિર ઉમાં જવાનું કહેતા હતા.
ડુંગર
બધું ફ્લોપ થઈ ગયું અને હવે dhinodhar બાજુ જાય.
કેન્સલ
આ ભુજવાળો રસ્તો હોય એટલે હવે એમ લાગે કે એ બાજુ જાય.
રજવાણી પેલા જવાનો વિચાર.
પેલે વ્રજવાણી જવાના હતા, પછી એ બાજુ મોમાઈ મોરા ને બધું આવી જાત કા.
રવિજી
હાલો તો આપણે ક્યાંક ફરવા જ જવું હે ને, ફરવાથી મતલબ કોઈ માને ના માને. કુકમાં પહોંચી આવ્યા અને બધી વસ્તુ લઈ લીધી, પણ એક લીંબુ ભૂલાઈ ગયા.
પછી આગળ
લીંબુ હાટું થઈને કુકમાં ઉભા રહ્યા ને આ વળી પાછા ડેકી ખોલે હેર્યા.
મમરા દો ગાંઠિયા.
ભૂખ્યા થઈ ગયા એટલી વારમાં.
હા, અત્યારે બીજું કંઈક હલકું હલકું લઈ લે, પછી પાણીપુરી નીચે.
હે ભૂખ્યા થઈ ગયા.
હા, ભૂખ્યા થઈ ગયા. તરફથી તમે ને સપ્રેમ.
એ એમની જો ને ભાઈ, એ ભાઈ એમ જો ને ભાઈ,
આ લ્યો ને. અરે આર્યું આમાંથી સંપીને ખાઈ લેજો તમે.
એ તો એ મારું ઓલા
હાલો તો હવે લાગી ગઈ ભૂખ પ્રિન્સીબેન.
હા
હવે એક જગ્યા જડી છે. કેટલી જગ્યા જોતા આયા કે
મસ્ત પિક્ચર જોરદાર.
એ ભરત તો
જગ્યા સારી જો મળી નહીં, હવે એક જગ્યા જડી ગઈ છે એટલે શું રમવું હે?
હા, એ પછી રમશું આપણે અહીંયા જમીએ અને પછી ભરત કાંકરી રમવાની. ભરત કાંકરી
વાહ,
પપ્પા, એ પપ્પા હાલો ને પપ્પા, બંગલામાં ફરતા હાલો ને.
ભરત ચરત અમે છે ને અહીંયા કને છે ને અમે આયા તા ભરત ચરત, તમે નનકા નનકા હતા ને રમતા અહીંયા.
બરાબર. તમે જ આ બધું બનાવી ગયા હશો.
હવે જો ભરત એ
આજે મસ્ત જગ્યા હે, લોકેશન સારું મળી.
આ છે ભૂતિયો હોસ્પિટલ.
ભૂતિયો હોસ્પિટલ
હા,
શું છે? શું આ hotel જ છે? hotel hotel જ છે, બંધ થઈ ગઈ છે. દીક્ષિબેન hotel જ છે.
ઉપર લખ્યું છે hotel.
હમ બંધ થઈ ગઈ છે.
હા, આપણે શું છે, હાલતી નથી એટલે બંધ કરી નાખી.
બરાબર. કેમ બંધ કરી નાખી?
કોઈ ઘરાક જ નતા આવતા. ખાવાનું બહુ સરસ બનાવતા ને કોઈ ખાતું જ નહીં.
તો કેમ નતા ખાતા? સારું ખાવાનું હતું તો
બધા એમ સમજતા ભૂતિયો બંગલો.
બધી એમ કે આ ભૂતિયો બંગલા જેવું બનાવ્યું તમે, ભૂત જેવું બનાવ્યું.
એટલે બંધ કરી રાખી તમે,
તો ભૂત આવતા ખાવા, બાકી માણસો કોઈ ના આવતા.
એટલે બંધ થઈ ગઈ.
બંધ કરી નાખી. હવે
બધા ભેગા આવે તો બહુ મસ્ત આમ કોમેડી થઈ જતી હોય અને બહુ મજા આવે.
તો તો તને ખરેખર હું રાતે રાતે ઇન્જેક્શન દેવા આવું, ભૂત થઈ ગયું. હે, ભૂત hotel માં હોઉં ને મારી તો રોજ રાતે એક ઇન્જેક્શન તો દઉં.
હું એને હવે હું ટાંકીમાં નાખી દઉં ને પૂરી નાખી દઉં.
આ શું ઝઘડો થઈ ગયો?
No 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 no.
પીપળામાં વાત કરતા હોય,
ચેન નું દઈ દો, બોલ ચાલ જ ન કરે, પૂછતો હોય બસ. છ વાગે ઉઠી જાય ને એવું ઇન્જેક્શન પાછું.
દીક્ષુબેન કેવી મજા આવે? એ મજા આવે? તો મસ્ત જો આ બાજુ રોડ છે અને આ બાજુ જમવાનું, બસ હવે જમશું.
મજા નીચે આવે ને. હલો
હાલો ડેકીમાંથી કાઢી લો બધું. જાણે એમ લાગે અઠવાડિયું એક જમવાનું ભેગું લઈ આવે, અઠવાડિયાનું ભેગું જમવાનું.
ક્યાં
તો લાગી ગઈ છે ભૂખ અને જમવાનું થઈ ગયું ચાલુ.
જરાક છે ને પતલા બોક્યા ને તો કડક થઈ ગયા.
આજે જમવાનું જો શું હે જમવામાં?
મસ્ત હે.
લસણ નાખ્યું જો,
સૂકું બટાકાનું શાક,
સૂકું બટેકાનું શાક,
લસણ વાળા થેપલા,
ભરેલા મરચાં,
ભરેલા મરચા, લીલી ચટણી,
લીલી ચટણી. આમાં શું કવિ?
મરચા લોટારા
એ મરચા લોટવાળા મરચા, થેપલા,
મરચાં લોટવા,
થોડુંક બનાવી રાખ,
ડુંગળી, દહીંવડા, પછી પાણીપુરી
ડીશમાં બનાવી રાખો.
પાણીપુરી,
અને બીજું શું હે?
તીખા નથી છે.
મચ્છી
બીજું શું હે?
અથાણું,
મરચી મરચી.
મરચું બસ.
હાલો તો બધાય જમી લઈ. આ કરી van bhojan કહેવાય કે haiwe ભોજન કેવો?
આને કાંઈ નક્કી શું કેવું, પણ haiwe haiwe.
હે haiwe ભોજન.
hotel ભોજન,
વન તો ના કે આમ તો વને છે, બાજુમાં hotel છે પણ બંધ થઈ ગઈ છે
ભૂટિયા hotel.
અમે ચાલુ કરી, એ બંધ થઈ ગઈ, અમે ચાલુ કરી.
અને પાછળ વન પણ છે. hotel બંધ થઈ ગઈ પણ અમે અહીંયા આવીને ચાલુ કરી અત્યારે hotel. કા હવે જમી લઈએ. હાલો
હવે જમી લી.
હે
હારીયા
તો હવે જમી લીધું છે અને હવે ક્યાં જાશું સાહેબ?
ઓ ગાય આવી.
હવે એમ ન કહેતું કે જમવું
હવે જમવાનું કહેતો તો હવે હે નહીં જમવાનું, પૂરું પૂરું થઈ ગયું.
ઘણું છે, પૂરું થઈ ગયું.
હવે ક્યાં જવાના?
હવે જઈએ
જે ફાવશે.
ક્યાં જવાના હવે?
dhinodhar.
હે
dhinodhar
હવે સીધા dhinodhar.
ફાઇનલ ફાઇનલ જ છે ને?
ફાઇનલ ફાઇનલ હવે ફાઇનલ જ. હે
ફાઇનલ ન હોય તો
તો બસ અહીંયા થોડોક બ્રેક લીધો ગાડીએ અને આ મસ્ત એકદમ જોરદાર વ્યૂ અહીંયા કને આવે છે ડેમનો. કેટલું મસ્ત લાગે છે ડેમ. વાવ, પાણી જ પાણી દેખાય.
વાવ, મજા આવે રહ્યા.
કેવો મસ્ત પવન આવે, પવનમાં કદાચ અવાજ પણ ઓછો આવતો હશે. કેવી મજા આવે. તો આવી ગયા dhinodhar અને હવે બસ ટ્રેકિંગ થઈ ગઈ ચાલુ. અહીંયાથી
હાલો ટ્રેકિંગ કરીએ.
ટ્રેકિંગ કરી, કોણ થાકે વધારે એ જોવાનું હે.
લીંબુ લીધા?
લીંબુ રાખ્યા ને ઓમાં?
હે ચાકુ ચાકુ લીંબુ.
પરવાનગી વગર
હાલો, એટલી વારમાં શ્વાસ એટલી વારમાં શ્વાસ ચડી ગયો હે.
બ્રેક નથી ગયા ચડે.
હજી પગથિયા તો બધા બાકી છે.
હજી તો કેટલું બધું દૂર છે.
મેન મેન તો મેન પગથિયા જ બાકી છે હજી, એટલે આમ શ્વાસ ચડી આવ્યો.
એ
પગથિયા છે કે આવી રીતના જ છે?
પગથિયા.
આશાપુરા માથે ચડીને દેખાય નહીં.
કેવી મજા આવે મહારાજ, કેવી મજા આવે?
મારે
બહુ
બહુ મજા આવે.
ઓહો,
ભલે ને થાકી જાય.
થાકી ગયા પણ ચપલા હાથમાં લઈ લીધા, એવી મજા આવે. દીક્ષી બધા ચપલા બતાવે. એટલી વાર પછી થાકી ગયા હજી બધા. બહુ જ આકરો છે ડુંગર.
વરસાદ ક્યાં પડે છે?
વચમાં આડા આવ્યા. હા,
બોલો બોલો, હવે શું બોલો?
બોલો બોલો.
એક કામ કરજે ભીમા.
મહારાજ ના ના છેલ્લે હે ને અહીંયા બેસાડી દેજો એટલે ડાયરેક્ટ ગાડી.
માથે ભીમો જાય, મારે બીજું બે જાય નીચે.
બા ભીમા, મારા પે પેલા તું નીકળીને આપણે કાપ ખાવ.
હા,
અરે મને નડે
હમ
એમાં ઝાડવા કાપજે.
કેવો ડુંગર આકરો હોય ને, મસ્ત લાગે. સીન સીનરી પણ જબરજસ્ત છે ને. આમ જો તો સીન કેવું લાગે.
મજા આવે પણ આમ થાકી પણ જાય.
હમ એ છે. આમ જો આ બધા ઝાડવા લીલોતરી લીલોતરી, અત્યારે વરસાદ.
તમારા હસબન્ડ થાકી ગયા હે, સંભાળ લ્યો થોડીક.
થાકી ગયા. ઓ હાલો, એ મહારાજ, હાલો હાલો, લીંબુ ખાઈને હાલો.
લીંબુ ખાઈ લે એટલે શ્વાસ ના ચડે. કા નથી ચડતો ને લીંબુ ખાઈને શ્વાસ
મને લાગે આપણે બે ત્રણ મહિનામાં ત્રણ ડુંગર ચડ્યા તો થોડુંક ઓછું થઈ ગયું હશે, દસક કિલા જેવું
થઈ જ જાય ને, વજન તો ઓછું થઈ જ જાય ને. આપણે ઓછા થઈ જશું આમ થોડુંક ટાઈમ ચડ્યા રાખશું તો.
ઓછું થઈ ગયું. દસક કિલા જેવું ઓછું થઈ ગયું હે.
નહીં પિંડી, થોડુંક ટાઈમ આમને હજી ડુંગર ચડ્યા રાખશું તો આપણે ઓછા થઈ જાય.
કાપીન છે કેટલું ઓછું થયું હશે? ઓછા થઈ જશું. હવે તો નજીક છે.
ક્યાં ગયા મારા દોરી? ચાય આવે સામી, ચાય સામી આવે હે.
ચાય આવી?
હા,
તમને પીવી?
હા,
ચાય બોલાવે હે તમને.
આજે આ ત્રણસો પગથિયો
એમાં ચાય આવી.
જો ત્રણસો પગથિયા ચડી ગયા હે,
આવી ગયા.
એમની ટોટલ કેટલા? ટોટલ
તો લખેલા જ હશે ત્રણસો અહીંયા થયા એટલે આગળ લખેલા જ હશે.
આગળ લખેલા હશે.
અહીંયા
હમ
પથ્થરને લઈને તમે શું કરો છો? ફરસે ના મારા મેરે દીવ.
પથ્થર સે ના મારો મેરે દુશ્મન કો.
વાહ વાહ, શું કલાકાર હે એકબીજા ની ગાડી સોની સ્પીડમાં.
મહારાજની ગાડી બમ બમ. આ શું કરે? બેસી ગયા?
Oh my god.
આ નવસો ખંડ જેવા છે કુલ, ત્યાંથી કરીને આટલા સુધી, ત્યાંથી કરીને ત્યાં સુધી.
નવસો પગથિયા, નવસો પગથિયા છે.
હજાર કે છે એટલે એના એનાથી ઓછા હશે, કારણ કે આવો પટ આવે ને છે એટલા માટે.
અને લેટર મળ્યો.
હા,
અચ્છા,
હજી કેટલા? ચારસો પગથિયા થયા.
ચાર.
માટે ના ના ના.
આજ મોજ પડી ગઈ બધી. ઈચ્છા નથી.
હા હા હા
જોજો મહારાજ.
અરે અરે
તો પહોંચી આવ્યા હવે ફાઇનલી કા એક કલાક થયો રસ્તામાં.
ફાઇનલી પહોંચીએ ચૂનો. એક કલાકમાં પાંચ મિનિટ ઓછી થઈ, એટલે આપણે આસ્તે આસ્તે હાલે, એટલે રમતા રમતા.
હા, ધીમે ધીમે આરામ આરામથી આવ્યા હતા, એટલે રમતા વિસામો ખાઈ ખાઈને આવ્યા અને આજે મસ્ત જગ્યા.
હા, જગ્યા જોરદાર છે ઉપર. અહીંયા જનાવર એમ તો આ જગ્યા ઉપર.
એક જનાવર તો આ બેઠું.
ઉપર જો પવી પવી જો જો
આયરું આયરું સુવર
ઈ છે ભૂંડળું.
શું
ભૂંડડું હોય તો સુવર નથી કાંઈ.
એક જ થયું ને.
ઈ કે જનાવર હે, એક જનાવર અહીંયા બેઠું.
બીજી વાંદરી છે હું. કે બીજી વાંદરી હું છું.
તું વાંદરી છો? જય ગુરુ દત્તાત્રેય ભગવાન. હવે અહીંયાથી ઉતરીએ.
રમેલું ભર્યું હતું ને સમાધિમાં એ જ મૂર્તિ મૂર્તિ પડી ગઈ લાગે.
ડુંગર હજુ ઉતરતા ઉતરતા લગભગ કલાક તો થઈ જશે અને જોઈએ પછી થાન જવાશે તો જાશું.
સોપારી એટલે જ આવડી સોપારીઓમાં રમેલામાં સોપારીઓ ભરી હોય. એ જ મૂર્તિ ઘણા વર્ષ પુરાની અત્યારે જોઈ હતી મૂર્તિ,
થાન ટાઈમ હશે થાન જવાનો?
હમ
હે
મૂર્તિ પડી ગઈ.
પ્લાન હવે જોઈએ, નીચે ઉતર્યા પછી ફાઇનલ ખબર પડે, પણ લગભગ તો છે જ.
જો
નવ.
કઈ ઉતરી હવે નહીં.
હા, હવે ઉતરવામાં જ ગાયો ઘરે, ચડવામાં એક કલાક લાગ્યો ચડવામાં.
ઓ સોની સ્પીડે જાય હવે તો ગાડી
ઉતર અડધા, હા, ત્રણ છ પાંચ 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 પંચાવન જેવું થઈ.
અડધા કલાકમાં ઉતરી જશો ને? કેટલા વાગ્યા અત્યારે? પાંચ પંચાવન થઈ. હવે કેટલા વાગે ઉતરી જોવાનું રે.
હા, અડધો કલાક લાગે.
ગાડી હવે તો સોની સ્પીડમાં જાય હે, ચડવામાં તો દસની જ હતી.
દસ મિનિટ.
ઓહો, પવન તો જો બહુ મજા આવે છે. પવન અવાજ તો આવશે કે નહીં આવે? બહુ જ પવન છે. ઉતરવામાં પણ બીક લાગે એવું હે હવે તો. ધ્યાનથી ઉતરજો. પવન ઉતરવા દે એમ પણ નથી, પાછળ ખેંચી જાય એટલો બધો પવન છે. લગ નવસો સાડા નવસો જેવા પગથિયા છે અહીંયા. dhinodhar ડુંગર. થાકી ગયા હવે તો, પગ કામ નથી કરતા.
નવસો પગથિયા કીધા ને.
નવસો.
નવસો પગથિયા ઉતરી ગયા અને હવે પગ કામ નથી કરતા, ધ્રુજે હે પગ.
બસ હવે આ હજી આટલું હાલે હાલવાનું હે.
અને હજી તો ઘણું બધું હાલીને જવાનું છે. અને પાછું કેવું છે, સાવ આમ છે, સાવ આમ છે, ત્યાં કન જવાનું છે હજી તો હાલીને.
ઓ સામે ઓલું દેખાય ને.
ભલે ઉમા છે, ભલે ઉમા છે, પણ
થાકી ગયા?
થાકી ગયા.
તોય એટલું ચાવો હવે બસ સ્ટેશન તને સામે
પગ કામ નથી કરતા કરે હવે?
હવે તો
નથી દેખાતું ઓયરું?
હવે એમ થાય ગાડી કોક લઈને અહીં આવે તો તેડી જાય તો થાય.
હવે તો આવ હવે તો આ ડુંગર ચડવો અઘરો પડે કોક એમ કે હજી એક ડુંગર ચડવાનો હોય.
હવે મારું સોનાની વીંટી રહી ગઈ, લઈ આવો.
સોનાની વીંટી ન ખપે બાપા.
હવે હવે ભેટ કરી દીધી. ધીમે ધીમે પગલા ભરશું.
ના ના, ગાડીમાં
હે, ધીમા ધીમા પગલા ભરીએ, હમણાં અંધારું થઈ જશે.
કઈ પહોંચશું પણ.
દીક્ષીબેન બધા પહેલા હું ને દીક્ષી આવી ગયા. કા દીક્ષી નીચે તો ઉતરી આવ્યા, એકદમ શ્વાસ ચડે છે ને હજી ઓ લોકો દેખાતાય નથી. હજી ક્યાં છે ને હજી નથી દેખાતા. ઓ પાછળથી હવે થોડા થોડા દેખાય. બહુ આકરો છે નહીં દીક્ષી? બહુ થાકી ગયા હતા નહીં? બહુ જ થાકી ગયા હતા. કેવી મજા આવી?
હે રામ, દયા કરજે.
કેવી મજા આવી?
પ્રભુ
ઓહ,
હવે પગ કામ નથી કરતા,
હવે પગ ખોવાઈ ગયા. એ હવે પગ ખોવાઈ ગયા.
પગ ધ્રુજે. હું ને કે જંગલ વાળા રસ્તે જાશું.
હવે છે ને
જંગલ વાળા રસ્તા.
જંગલ વાળા
ભલે ચિત્તા આવે, ભલે આવે કહીએ.
જંગલ ભલે ચીતા આવે કા.
હા, હું
હવે હું ગાડી ગાડી હવે હું ડ્રાઈવ કરીશ.
હું કરીશ.
હા, હું ના હવે ગાડી હું ડ્રાઈવ કરીશ.
તમે હમણાં મૂકી દો, રિક્ષ લ્યો. આ બધો સિંગલ સિંગલ રસ્તો છે, haiwe આવે ને ત્યાં તમે હલાવજો.
haiwe
ના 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 ના, હા હાજી, આ સિંગલ
તો આ haiwe છે,
haiwe
પટ્ટી છે, અહીંયા રહેવા દો. અમારા બધાના કોઈના વીમા નથી, અમારા વીમા નથી ઉતરેલ,
haiwe
વાંધો ને રસ્તામાં ઉતાર લેજો.
રસ્તામાં એજન્ટ નથી બધે અહીંયા કે નહીં.
હશે હશે અહીંયા ગાડી તો બાકી હું ચલાવીશ હવે.
hotel haiwe.
haiwe.
તો બરોબર જ છે ને દીક્ષિત?
કા ને કા સાહેબ?
હા હાલો.
ઓ સાહેબ, ગાડી હું હલાવું ને હવે?
હા
હાલો પતિ આયા હવે થાન જાગીર.
બસ. થાન જાગીર, થાન જાગીરમાં બહુ મસ્ત જાગીર હે.
મોટી મોટી મસ્ત મોટી ધેગો ઉતારેલી
દેગું ઉતારી
ને આ મંદિર
ઉપર, હા ઉપર જાતી હતી ને ઉતારેલી એવી લોકવાયકા છે.
માથેથી જાતી હતી ને ઉતારી લીધી. હા, હાલો હવે આગળ અંદર બતાવી
હાલો dhinodharથી આવ્યા એ પાછળના ડુંગરમાં જ છે, પણ આમ ફરીને આવ્યા તો લગભગ સોળથી સત્તર કિલોમીટરનો ફેરો થયો. આમ પાછળ જ છે ડુંગર તો. ઓ જો સામે ઓ ડુંગર જ હતો ને, નહીં? ઓ પાછળ ડુંગર જ હતો ને, ઓ ડુંગર જ હતો, પણ કેટલો એ જ હતો ને dhinodhar,
કેટલું ફરી.
કેટલો ફરી ફરીને આવ્યા. સોળ સત્તર કિલોમીટર જેવું લગભગ થઈ ગયું હશે.
જૂનવાણી મંદિર બહુ
હા, આ થોડુંક હમણાં રિનોવેશન ને થયું લાગે, બાકી તો આપણે ત્યારે આવ્યા ત્યારે તો જૂનું જ સાવ બધું હતું, જૂનવાણી જ.
આ ડુંગર.
આ રસ્તો જો, અમે અહીંયાથી હતા પેલા, આ જૂનો રસ્તો બંધ કરી નાખ્યો.
હમ
આપણે આયા હતા ને એક હતું
આપણે આયા તેથી તો બધું આખું અત્યારે તો આ કલર ને બધું થઈ ગયું છે, ત્યારે બધું જે જૂના જમાનાનું હતું ને એ જ હતું.
અલગ હતું નહીં. જૂનવાણી.
હા, અત્યારે તો બધું મસ્ત કલર ને થઈ ગયું છે.
આ છે, હાલ બતાવીશ દેગુ ગાડા જૂના આવ્યા.
એ ગાડું ને તો એ બાજુમાં જ હતું ને.
ઉપર.
ઓ જૂનું ગાડું ને છે એ બાજુમાં જ છે ને.
મહાદેવ. આ જો ગાડા
કેટલા વર્ષો પહેલાના હશે નહીં?
મા આશાપુરા.
જય આશાપુરામાં જૂનવાણી. હવે ઓ બાજુ શું હે? દેગુ
દેગું છે, દેગું ઉતારી
દેગુ આકાશથી ઉતારેલી છે, એ બાજુ છે.
માથે જાતી હતી, ધોરમનાથ દાદા અહીંયા ઉતારી લીધી. એની તાકાત, તપસ્યાની તાકાત.
કેટલી તાકાત હતી એમ. આ બધી કેવી મોટી મોટી દેગો હે.
એને પછી આપણે ઝાંપડી
ક્યાં કન ગુફા?
ગુફા હે.
થાનથી તો હવે નીકળીએ છીએ અને હવે કયા રસ્તે જાશું?
હાલો, હવે બસ નીકળી નખત્રાણા haiwe રસ્તો
નખત્રાણા વાળા રસ્તે કે ઈ જવાના? હવે આયા ઈ રસ્તે તો ના જવાય, ઈ તો ડેન્જર હતો, ખતરનાક ખરાબ રસ્તો હતો.
બહુ ખરાબ. નખત્રાણા,
કા હવે નખત્રાણા જ નીકળી.
હા, નખત્રાણા જઈ. નખત્રાણા વાળો, નખત્રાણા રસ્તો સારો નહીં.
આ રસ્તો સારો હોય ને? કમ્પ્લીટ કમ્પ્લીટ આ તો ખરાબ પડ્યો.
એમને ના આવે.